Bharuch B A P S સર્વરોગ નિદાન કેમ્પ આરોગ્યમ સર્વદા આ કેન્દ્રવર્તી વિચાર સાથે જન જનના આરોગ્યની સુખાકારી માટે સદૈવ કાર્યરત અટલાદરા વડોદરા સ્થિત બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આરોગ્યમ સર્વદા આ કેન્દ્રવર્તી વિચાર સાથે જન જનના આરોગ્યની સુખાકારી માટે સદૈવ કાર્યરત અટલાદરા વડોદરા સ્થિત બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન ભરૂચ સ્થિત બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું. કેમ્પનું ઉદ્ઘાટન પૂર્વ પૂજ્ય અનિર્દેશ સ્વામી દ્વારા સવારે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું, જેમાં જનરલ સર્જરી, હાડકાના રોગો, હૃદય રોગ, જનરલ ફિઝિશિયન, કાન, નાક અને ગળાના વગેરે જટિલ રોગના નિષ્ણાંત તબીબો દ્વારા ભરૂચના નગરજનોની સુખાકારી માટે એક્સરે, મધુપ્રમેહ, ઇસીજી જેવા પરીક્ષણો એ પણ નિઃશુલ્ક કરીને જરૂરી તબીબી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. સાથે રાહત દરે દવાઓનું પણ વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત પાંચસોથી પણ વધારે દર્દીઓને કેમ્પનો લાભ મળ્યો. જે અંતર્ગત બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના મુખ્ય સંચાલકો દ્વારા જણાવવામાં આવ્યું કે પીએમજેવાય યોજના હેઠળ હૃદયરોગને લગતી સેવા, જેમાં એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટિક, પેસમેકર, વાલ્વનું ઓપરેશન, બાયપાસ સર્જરી જેવા ઓપરેશન અત્યંત આધુનિક ટેકનોલોજી મશીનો સાથે જાણીતા અને ગોલ્ડ મેડાલિસ્ટ ડોક્ટર દ્વારા સારવાર મળશે.
જય સ્વામિનારાયણ. મારું નામ ઘનશ્યામ નાઈ છે. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા હેઠળ ચાલતી અટલાદરા સ્થિત બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા ભરૂચ ખાતે આજ રોજ મેગા મેડિકલ ચેકઅપનું આયોજન કરેલ છે, જેમાં પાંચસોથી વધારે દર્દીઓએ લાભ લીધેલો હતો, જેમાં ઓર્થોપેડિક, કાર્ડિય કાર્ડિયોલોજીસ્ટ, ફિઝિશિયન, ઈએનટી અને જનરલ સર્જન જેવા ડૉક્ટરોએ સેવા આપી હતી, જેમાં આરબીએસ, ઇસીજી અને એક્સરે જેવી સેવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી. સાથે સાથે દવાઓનું વિતરણ પણ રાહત દરે કરવામાં આવ્યું હતું.
Riyaz Patel, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.